નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સારોલીમાંથી આઠ કિલોથી વધુનું ચરસ ઝડપાયું. નેપાળથી બે ઈસમો ચરસનો જથ્થો લઈ પુણા જતા હતા, બસ બદલી પુણાની બસમાં બેસવા જતા જ પોલીસે દબોચ્યા. સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાંથી ડ્રગ્સની બદીને સંપૂર્ણપણે નેસ્તનાબુદ કરવાના આશય સાથે “નો ડ્રગ્સ ઈન સીટી” અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત પોલીસ દ્વારા અત્યાર સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી લાખો રૂપિયાનો એમડી ડ્રગ્સ તેમજ ગાંજો પકડવાની સાથોસાથ ડ્રગ્સની હેરાફેરી અને ગોરખધંધા સાથે સંકળાયેલા ઈસમોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. દરમિયાન આ જ દિશામાં હવે સારોલી પોલીસે ઓપરેશન ચરસ પાર પાડીને બે નેપાળી યુવકોને રૂપિયા અગિયાર લાખથી વધુના ચરસના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. બંને ઈસમો નેપાળથી ચરસ લઈ પુણામાં આપવા જઈ રહ્યા હતા. દરમિયાન સારોલી ચેકપોસ્ટ આગળથી બસ બદલી પુણાની બસમાં બેસવા જતા પોલીસે દબોચી પાડ્યા છે. સારોલી પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ દ્વારા ગત સાંજે ચાર વાગ્યાથી લઈને મોડી રાત્રિના સવા ત્રણ વાગ્યા સુધી ઓપરેશન ચરસ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસને મળેલી ચોક્કસ બાતમી અને માહિતીના આધારે આ ઓપરેશનને પાર પાડ્યું હતું. બે નેપાળી આરોપીઓ અવરોધ ધરતીમગર અને ઓમલાલ ધરતીમગરને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અંદાજે આઠ કિલોથી વધુનો અને રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણીસ લાખની કિંમતનો ચરસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. વધુમાં આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ મૂળ નેપાળના રહેવાસી છે અને ચરસનો જથ્થો સંભવતઃ નેપાળથી જ લઈને આવ્યા હતા. અલગ અલગ વાહનો મારફતે સુરત ખાતે પહોંચ્યા હતા. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આ બંનેને પકડવામાં આવ્યા ત્યારે પણ તેઓ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા. ત્યારબાદ આ ચરસનો જથ્થો લઈને મહારાષ્ટ્રના પુણા ખાતે જવાના હતા, જે માટે આ બંને આરોપીઓ અન્ય પુણાની બસમાં બેસવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ સારોલી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ત્યાં છાપો મારી બંને આરોપીઓને ચરસના જથ્થા સાથે જ દબોચી લીધા હતા. પોલીસે જણાવ્યું હતું કે આ બંનેને પકડવામાં આવ્યા ત્યારે તેઓ પણ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા અને સારોલી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ત્યાં છાપો મારી બંને આરોપીઓને દબોચી લીધા હતા. એસીપી પી કે પટેલે વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા બંને આરોપીઓ આ જથ્થો મહારાષ્ટ્રના પુણામાં કોઈ સંદીપ નામના વ્યક્તિને આપવાના હતા તેવી કબૂલાત કરી છે. પોલીસે આરોપીની આ અંગેની ખાતરી કરતા આ પ્રકારની હકીકત પણ જાણવા મળી છે. એટલું જ નહીં, પકડાયેલા બંને આરોપીઓ પાસેથી નેપાળની કરન્સીની ચલણી નોટ પણ મળી આવી છે.
તેમની પાસેથી ઓળખ પુરાવા પણ નેપાળના મળી આવ્યા છે. એટલે આ બંને આરોપીઓ નેપાળથી જ અહીં સુધી આવ્યા હોવાનું હાલ જાણવા મળ્યું છે. જો કે હાલ તો બંને આરોપીઓને પૂછપરછમાં સુરત ખાતે તેઓનું કોઈ કનેક્શન સામે આવ્યું નથી, પરંતુ તેમ છતાં કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ માટેની તજવીજ હાથ ધરી છે.
હા જી.
જી.
જી સર. સાહેબ, ચરસનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે, આરોપી પકડાયા છે, કઈ રીતની આખી હકીકત મળી હતી અને શું છે આખી વિગત?
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમના સ્લોગન મુજબ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સૂત્ર મુજબ સુરત શહેર પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમ નાઓને બાતમી હકીકત મળેલી કે બે નેપાળી ઈસમો નેપાળથી પ્રતિબંધિત ચરસનો જથ્થો લઈ અને પોતે મહારાષ્ટ્ર પુણે ખાતે પૂણા ખાતે બંને આરોપીઓ આપવા માટે જનાર છે અને તેઓ સુરત શહેરના સીમાડા ચેકપોસ્ટથી પસાર થનાર છે. માનનીય પોલીસ કમિશનર સાહેબ નાઓએ આવા એનડીપીએસના કેસો શોધી કાઢવાની સૂચના આપતા joint commissioner Shri sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમે બે નેપાળી ઈસમોને સારોલી ચેક સારોલી પોલીસ સ્ટેશનની સીમાડા ચેકપોસ્ટ ખાતે આશરે નવ કિલો જેટલા ચરસના જથ્થા સાથે પકડી પાડેલ છે. તે સિવાય આરોપીઓ પાસેથી નેપાળ રાષ્ટ્રની જુદી જુદી ચલણી નોટો તેમજ તેના નેપાળના પ્રમાણપત્ર પણ મળેલ છે, જેથી તેઓ નેપાળી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ. તેઓની પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ નેપાળમાંથી જુદી જુદી જગ્યાએથી ચરસનો જથ્થો એકત્ર કરી અને એક સંદીપ નામના વ્યક્તિ કે જે પુણે મહારાષ્ટ્ર ખાતે તેને ડિલિવરી કરી કરવા જતા હતા, એ દરમિયાન સુરત ખાતે બસ બદલી અને પૂણા જવાના હતા અને બાતમી હકીકત આધારે બંને ઈસમો પકડાઈ ગયેલ છે અને તેમની પાસેના જે એનડીપીએસ ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે એફએસએલ અધિકારીએ પણ પ્રાથમિક તપાસણી કરી અને એનડીપીએસનો પદાર્થ હોવાનું પણ પ્રમાણિત કરેલ છે અને આ બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને હાલ તપાસ ચાલુ છે. બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
સર, જે અત્યારે આરોપી પકડાય છે એનું સુરતમાં કોઈ કનેક્શન ખરું?
બંને આરોપીઓ પોતે પુણે મહારાષ્ટ્ર ખાતે સંદીપ નામના વ્યક્તિને ટેલિફોનિક સંપર્કમાં હતા અને તેને જથ્થો પહોંચાડવા માટે જતા હતા, તે બાબતે તપાસમાં હકીકત બહાર આવેલ છે.